સુરતમાં મેડિકલ ક્ષેત્રમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં હાલ રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. જીએમઈઆરએસ કોલેજો દ્વારા એમબીબીએસના અભ્યાસમાં અસહ્ય ફી વધારો અટકાવવા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કલેક્ટર કચેરી ખાતે વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સરકાર દ્વારા જીએમઈઆરએસ કોલેજોમાં અસહ્ય ફી વધારો કર્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ફી વધારાના કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે એમબીબીએસનો અભ્યાસ કરવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અત્યાર સુધી જે ગવર્મેન્ટ કોટાની ફી 3,30,000 હતી, તે વધારીને 5,50,000 કરવામાં આવી છે. મેનેજમેન્ટ કોટાની ફી રૂપિયા 9 લાખ હતી, તે વધારીને 17 લાખ કરી છે, જે મધ્યમ વર્ગ અને ગરીબો માટે ભરવી અશક્ય છે. એક તો આ વર્ષ દરમિયાન નીટની પરીક્ષામાં ગેરરીતિ થઈ છે, જેને કારણે જે કટ ઓફ મેરિટ ઘણું ઊંચું ગયું છે, તેનો ન્યાય હજુ સુધી વિદ્યાર્થીઓને મળ્યો નથી. ત્યાં આ ફી વધારો દાજિયા પર ડામ આપવાનું કામ કરે છે. વાલીઓએ કહ્યું કે એક તો આજના સમય પ્રમાણે ડોક્ટરોની માંગ વધી છે, ત્યારે સરકાર સરકારી બેઠક વધારવાની જગ્યાએ ફી વધારીને એવું સાબિત કરવા માંગે છે કે ડોક્ટર બનવાનો હક ગરીબ કે મધ્યમ વર્ગ માટે નથી, પરંતુ અમીરો માટે જ છે. ગરીબો અને મધ્યમ વર્ગના વિદ્યાર્થી પણ ડોક્ટર બની શકે અને સમાજ તંદુરસ્ત બનાવવાની પોતાની ફરજ અદા કરી શકે છે. આ તોતિંગ ફી વધારો રદ કરવા માંગ કરાઈ છે. ગયા વર્ષ જેટલી જ ફી રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે.
મારું નામ મહેક ડોબરિયા છે. જીમસની જે ફીસ હતી એ 3 લાખ હતી, જે 5.5 લાખ કરી છે અને જે પ્રાઇવેટ સેલ્ફ ફાઇનાન્સની હતી એ 8 લાખથી 17 લાખ થઈ છે, જે કાફી વધારો થયો છે ફીઝમાં. આખું મેડિકલ પતે કોઈ બી સ્ટુડન્ટનું તો એને 1 કરોડથી વધારે કોઈ બી પેરેન્ટ્સને ભરવા પડે, જે બહુ જ અનફેર છે. તો અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે પ્લીઝ આ જે ફી જે વધારી છે એને થોડી ઓછી કરે.
સરકાર એક તરફથી સ્ટુડન્ટોને સ્કીમ આપી રહી છે વધુ સારી રીતે અભ્યાસ કરવા માટે, લોન, આ તે, અને આ ફી વધારો કઈ રીતે મૂલવો છો?
સમજી નહીં, પાછું તો.
એક તરફ સરકાર સ્કીમ આપી રહી છે કે સ્ટુડન્ટો વધુ ભણે, સારી રીતે ભણે, તો લોન આપી રહી છે ભણવા માટે.
તે લોન કામની જ શું છે? પણ અગર અત્યારે એટલા બધા ફીમાં વધારે થાય છે અને સીટ બી વધારવી જોઈએ અને સીટ બી નથી વધારી, તો કોલેજ વધારો.
એને બોલ.
મારું નામ રુશિલ મિસ્ત્રી છે. હું 2024નો નીટ યુજીનો કેન્ડિડેટ છું એન્ડ મેં આ વર્ષે નીટ આપેલી હતી. પણ હવે છે કેવું કે કટ ઓફ પ્રમાણે મારું પ્રાઇવેટ કોલેજમાં જ લાગે એમ છે. પણ હવે પ્રોબ્લેમ એ છે કે અમે અત્યાર સુધી એવી એક્સપેક્ટ કરેલું હતું કે અમારી ફી 7.5 લાખથી લઈને 8.5 લાખ સુધીની હશે, પણ હવે એવું જણાવવામાં આવે છે કે અમારી ફી હવે પ્રાઇવેટ કોલેજીસની અરાઉન્ડ 17 લેક્સ જેટલી થઈ જશે, જે કે બહુ જ પ્રોબ્લેમેટિક કહેવાય, કારણ કે અમારા પેરેન્ટ્સને પછી બહુ ફેસ કરવું પડે અને જે કે સારી વસ્તુ નથી, કારણ કે પછી ઇફ અમે લોન બી લઈ લઈએ તો અમારા એમબીબીએસ બનવામાં જ તે અમારે 6થી 7 વર્ષ જતા રહેશે. ઇવન ડૉક્ટર બનવામાં, હવે અમારે એમએસ સર્જન કે એમડી કરવું હોય તો અમારે 6થી 7 વર્ષ આમનામ જ જતા રહેશે, જે કે બહુ વધારે કહેવાય duration to take a loan. તો એ પણ હવે આમ એક્સેપ્ટેબલ નથી લાગતું અમને.